નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. જગતનો તાત જ્યારે રાતા પાણી રડી રહ્યો છે ત્યારે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે સહકારી નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે આજે ત્રણ ઓક્ટોબરને ત્રણ ઓક્ટોબરના દિવસે તેમણે વિવિધ અધિકારીઓ અને વિવિધ જિલ્લાના સભ્યોને સાથે રાખી અને મિટિંગ્સ કરી હતી અને તે દરમિયાન તેમણે કહ્યું હતું કે આ આ દરમિયાન આજે ત્રણ ઓક્ટોબર અને ત્યાર પછી આ જે પાછળના દિવસો ચાર, પાંચ, છ અને તેમને સતત સુધી તેઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેતા રહેશે અને મુલાકાત દરમિયાન તેઓ પછી મુલાકાત લીધા પછી તેઓ તેની ચૂકવણી કરશે અને ખેડૂતોના દેવા માફ કરશે. અત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે રાહત પેકેજ જાહેર કરવાનું, પરંતુ ઘણા લોકોને એવું લાગે છે કે તેમાં નકલી બિયારણ આવે છે અને બિયારણના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થાય છે અને તેમની મહેનત પણ પાણીમાં જાય છે. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે આના પર મોટું ભાર મૂક્યું છે અને તેમણે કહ્યું છે કે આ નહીં પરંતુ ખેડૂતોના જે દેવાઓ છે તે માફ કરવામાં આવે તો સારું અને તેમનું ટેન્શન ઓછું થાય તો સારું, કારણ કે આપણે અત્યારે જોઈ પણ ચૂક્યા છીએ કે ઘણા ખેડૂતો રોઈ રહ્યા છે, ઘણા ખેડૂતો કહી રહ્યા છે કે અમારે અમારા બાળકોને ભણાવવા છે, પરણાવવા છે, મોટા મોટા સપનાઓ લઈને બેઠા છે, પરંતુ આ નુકસાન નુકસાનના કારણે તેઓ કશું કરી શકતા નથી અને ઘણા ખેડૂતોએ આત્મહત્યા પણ કરી તેવા કિસ્સાઓ આપણી સમક્ષ આવ્યા છે. આને લઈ અને આમ આદમી પાર્ટીના સભ્યો અને કોંગ્રેસે કહ્યું છે કે ખેડૂતોના જે દેવાઓ છે તે માફ કરો, તેના કારણે ખેડૂતોને રાહત પણ થશે અને તેઓ નકલી બિયારણના ભોગ નહીં બને અને નકલી ખાતર આવશે તો તેમને પણ નકલી ખાતરના પણ તેઓ ભોગ નહીં બને. તે કારણે આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે જે નિર્ણય કર્યો તે સારો છે અને આ પછી જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મુલાકાતો લીધા બાદ શું કરે છે તેના પર ખૂબ મોટો આધાર છે. અત્યારે આપણે બધા જોઈ ચૂક્યા છીએ કે કેટલા ખેડૂતોની સ્થિતિ કેટલી અસહનીય દુઃખ સાથે અને કેટલી દયનીય સ્થિતિ છે તે આપણે બધાને ખબર જ છે. ત્યારે આ ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય ખેડૂતોને ખૂબ એક લાભદાયી બની શકે છે. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ મિટિંગ હતી ને તે દરમિયાન હવે ગીર સોમનાથ અને જુનાગઢ જુનાગઢ જિલ્લાની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ તેઓ ધીમે ધીમે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં પણ નુકસાન થયું છે ત્યાં બધી જ મુલાકાત લેવાના છે અને અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે ચર્ચાઓ કરશે. ચર્ચાઓ દરમિયાન તેઓ ખેડૂતોના દુઃખને જાણવાનો પ્રયાસો કરશે, વાતચીતો કરશે તેવું તેમણે મિટિંગ્સ દરમિયાન કહ્યું છે. અને શ્રી ભૂપેન્દ્ર પટેલભાઈ ખેડૂતો માટે અત્યારે ખૂબ મોટું આ કાર્ય કરી રહ્યા છે અને અત્યારે તેમને રાહત જાહેર કરવું તેના તેઓ સારું કરી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ સહકારી યોજના બનાવ્યા છે તે ખૂબ સારી યોજના કહી શકાય છે. જુનાગઢની લેવાના છે. તે ધીમે ધીમે તે ગુજરાતના બધા જ જિલ્લાઓમાં ધીમે ધીમે મુલાકાત લેવાના છે, કારણ કે અત્યારે આ ઓગસ્ટ મહિનાથી જ્યારથી ખેડૂતોને નુકસાની થઈ છે ત્યારથી તેઓને કોઈ જ રાહત પેકેજ અથવા તો તેમને કોઈ ચૂકવણી દેવામાં નથી આવે. તેથી ભૂપેન્દ્ર પટેલ અત્યારે બધે જ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં નુકસાન થયું છે ત્યાં ફરવાના છે. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ મારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારો વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.